એક બાજુ આપણે એવું કહીએ છીએ કે લોકતંત્રના સોમા વર્ષમાં જ્યારે ભારત પહોંચશે ત્યારે એ કેટલું અદ્ભુત હશે. એક બાજુ આપણે આઝાદીનો અમૃત મહોત્સવ મનાવી લીધો છે, એક બાજુ આપણે ગજબ લોકતાંત્રિક વાતો કરી રહ્યા છીએ અને છતાંય રાજ્યના અનેક વિધાનસભા ક્ષેત્રો એવા છે કે ત્યાંથી આવતા સમાચારો એ એક દ્રષ્ટિએ જોવા જઈએ તો માત્ર કોઈ વ્યક્તિ કે પરિવારોનું વર્ચસ્વ બતાવે અને બીજા દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો એ લોકતંત્ર તો બિલકુલ ન દેખાડે. પોરબંદર અને કુતિયાણાની કરવી છે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પોરબંદર અને કુતિયાણાને સમજવાના ખૂબ અલગ અલગ પક્ષો છે. એક પક્ષ એવું કહે છે કે કાંધલ જાડેજા સહિતના નેતાઓને એટલા માટે વર્ષોથી સમર્થન મળતું આવ્યું છે કેમ કે એ પોતાની જનતાને ખૂબ વફાદાર છે, જનતા એમને વફાદાર છે, બંને પરસ્પર પ્રેમ કરે છે, જનતાને વાંધો નથી, એમને વાંધો નથી, તો ત્રીજા કોઈ માણસને શું વાંધો હોઈ શકે? પણ એ બધાની વચ્ચે એવી તસવીરો સામે આવે છે કે જે બતાવે છે કે આ પ્રેમ છે કે ખોફ છે અને એ પ્રશ્નાર્થ ચિહ્નનો કોઈ ચોક્કસ જવાબ નથી. હિરલબા જાડેજા આ વખતે સવાલોના ઘેરામાં છે. ભુંજ ભૂરા મુંજા જાડેજાના પત્ની છે અને હિરલબા જાડેજા પર લીલુ ઓડેદરા નામના એક મહિલાએ વીડિયો બનાવીને આરોપ કર્યો છે કે વ્યાજનો એમનો ધંધો હોવાના કારણે એ પૈસા ન ચૂકવી શક્યા અને એટલે જ એમના સત્તર વર્ષના દીકરા અને એમના પતિને પકડીને પૂરી દેવામાં આવ્યા છે. લીલુ ઓડેદરાનું કહેવું છે કે એમણે ઇઝરાયલથી આ વીડિયો બનાવ્યો છે. સૌથી પહેલા જે વિડીયોમાં વાત સામે આવી એના પર કરીએ નજર.
જય માતાજી. હું લીલુ ઓડેદરા, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ બધાની હાજરીમાં આ વીડિયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકે નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાની આજથી પંદર સત્તર દી પહેલાં રાતે બે વાગે હિરલબાના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કઈ બીજો વિચારે નથી શકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેય ના અટાણે હે એટલા ટાઈમ થયાના. એના મેરા કાયમી ફોને નથી રહેતો, હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની સત્તરમું વરસ પૂરું થવા આવ્યું, બારમા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે નો હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જઈ. હું કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ ને, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા હે મારાથી ત્રણ ટકા ને ચાર ટકા પાંચ ટકા ભરાઈ ને બરાબર. ઝીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક દસ ના બે લીધલ હે ને ચારે લીધલ હે ને પાંચે લીધલ હે. હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માંગતી. મારા ઘરનાવની બસાવેલીઓ, હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવેલીઓ. મારા ઘરના હાવ નિર્દોષ છે. મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરના કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા ઈ લેવા ગા ને, એ હાવ બીએ ગા. ઈ હાથ દી એક ફેરે અવાજ સાંભળવા જડે તારે ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવું? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરા ભલાયું કર્યું બરાબર. રાતે બે વાગે લેગા એ પણ મને ખબર નહોતી. મને સોથે દી ખબર પડી કે ના છે. હું બીએ ગઈ હતી, હું કોઈની કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો ને, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કઈ એવા જાહુ જલાલી વાળા ને રૂપિયા વાળા ને. બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે. પણ હું એક જ એસપી સાહેબની બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી, તમારી ભલાઈ એની જિંદગી બસાવેલીઓ, એની બીજા ઘણા પબ્લિક રૂપિયા આટલું હેરાન કરવા આવી છે તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા એ છે ને સૌથી હું છે, અમારા શિયારનો જીવ જાહે, જીવ સિવાય અમારો મેરો કોઈ નહીં.
હું બધાની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે, કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ, હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવેલી. ભલાઈ એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક એક મા એના દીકરા હાટું તેને કીએ, હું ઓલરેડી છ મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે, એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે હું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધસથી બેહાડી દીધી કે હું આજ હતર દીધી અને કઈ નિર્ણય નથી લઈ શકતી, કઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. દસ ના વીસ સડાવ્યા, વીસ ના પચીસ સડાવે સડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારે મારા મેરા કઈ હે જ નહીં, હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેતનું કામ કરા, મી મી બુસ મારે ને હું ભાગીને જ ગઈ. હું મી કોઈના બુસ નથી માર્યા, કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી. પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે, એની કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એની આજ પંદર સત્તર દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો, અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા, અમે કોઈ કોઈ ગીંગમાં નેત કોઈ ફેરાઈ નેત, અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરના બસાવેલી.
એક ઓડિયો પણ સામે આવી રહ્યો છે અને જે ઓડિયોમાં કથિત રીતે લીલુ ઓડેદરા, એમનો દીકરો કે જે કિડનેપ કરીને એનું અપહરણ કરીને રાખવામાં આવ્યો છે એમના બંગલે, એ બંનેની વાત છે અને એ બંને વચ્ચેની વાતમાં એને સતત કેટલો માર મારવામાં આવી રહ્યો છે એનો પણ ઉલ્લેખ કરી રહ્યો છે. એ ઓડિયો પણ સાંભળીએ.
ચાલુમાં કરજો.
કાં
કાલ લગ્નમાં કરી દીજે લંડન વાળાનું.
પણ રણજીત, હું હું પૈસાની સગવડમાં જ છે કે આજ કેટલા દીથિયાની તમારા હાટું થઈને કરા, બરાબર? કે તારું તારું બારમું ધોરણ બગડે.
એમાં ના ઈ ની પાછું માં તું તારું તારું પાછું કામ તારું નડે ખબર. તું એક તા કસરા ની કેતી હોય કે તમે કરી આવજો, તારા તું મને લંડન આવી વાત પકડ, પછી ચાર પાંચ જગ્યાએ તું દોરી કપડે રાખ, પછી તને વચ્ચે દોરી ભેગી થઈ જાય તો ગુસ્સું થઈ જાય આમાં.
પણ ભાઈ માં છે, માં હે ને,
બધાની એને કે મદદ કરો, એ ન કહેતી કે ઓલો કરે તું ન કર, બધાય કરે.
માં માં હે ને દીકરા હાટું થઈને ધોળે તાર થાય, સમજાણું? મારું મારું પેટ ભરે, તારું બારમું ધોરણ બગડે, બરાબર? હું કહું તમને ગમે ત્યાંથી રૂપિયાની સગવડ કરે ને હું તમને કાઢવા માગા, પણ રણજીત મેં હું બધાયના પગ પકડા રૂપિયા હાટું થઈને, બરાબર? પણ કાંઈક મદદ થાય તો થાય ને.
હા હા, તો તું અટાણે આ લંડન વાળાને તું મને કહેતી હતી ને કે વીસ લાખ કરે તો એના વીસ લાખ લે લે ને બીજા પ્લોટ દે દે પાસે ઈ, એટલે આથી અમને એને જવા દે ચાર પાંચ.
અને હેને કામ કરો, કાલે ઓલાને મોકલી દો એટલે જમીનમાં સાઈન થઈ જાય, એટલે અઢી વીઘા એ વહી જાય ને ત્રણ ચાર પ્લોટ હે એ આને દઈ દો, એટલે અટાણે આને નીકળવાનો રસ્તો થઈ જાય, પછી બાઈને નીકળીને કરજો કંઈક.
મારે અર્જન ના વિવાહ થઈ જાય.
પણ ભાઈ એક યાદ રાખજે, મરવા ન દેતો ભાઈ, મારવા ન દેતો. મારવાથી ભાઈ મારો દીકરો હાવ હાવ એટલે હાવ નાનો હે
બેન જો હું તો સવારથી બપોર સુધી, હું તો બહુ સવારથી બપોર સુધી સૂતો હોય તા આની સર્વિસ કરી નાખે સવારમાં. બપોર પછી હું હોય તો એને મારવા ન દઉં, ના પાડો ભાઈ રેવા દો ભાઈ, છોકરું હોય ભાઈ, મારવા ન હોય એમાં.
ભાઈ. કઈ મારવા એ નહીં, મારી વાત સાંભળો, મારવાનો એ કઈ અધિકાર હે
એમાં એને આમ જરા હા હા એની હા
એ બેન નથી આપણે સમજીએ, પણ હવે અહીં મારે તો કઈ કોઈ આડું, અહીં કોઈ આડું ન પડે, બધાય મારવા માંડે.
જી આડું પડે ને ઈ દબાને મારે.
હજી આડું પડે એ પાઠા ખાય આમાં.
હા તો એ કાનોભાઈ ને કંદલભાઈ ને આવ્યા ને.
ભાઈ? હું તો ભગવાન મેરા પ્રાર્થના કરા કે મને ભગવાન રસ્તો દેખાડે, મારા ઘરના સે સહી સલામત સેફ ઘેર રહીએ.
ભગવાન રસ્તો દેખાડે પણ આપણે હાલવું.
તમને રસ્તો તો કરતી તો તમે કાલ ઓલાને બોલાવી લ્યો એટલે અઢી વીઘા લખી દે ને ત્રણ ચાર પ્લોટ દઈ દો ને બે મકાનનું પીડાવી દી દઈ દો, એટલે અહીંથી નીકળવાનો રસ્તો થઈ જાય ભાઈ. વાહે જે ઘટતી રકમ હોય ને એમાં સમજી લેવાય.
રવિવાર પેલા એટલે કાલ નો દી
અમાર મેરા કામ ભાઈ આજુ કઈ સે વરે લાંબી અમાર મેરા જે સે એ તો કીએ હમી, હવે ખેતરનું તો કીએ ને ભાઈ. તું કહેતો હતો કે દસ લાખનો વીઘો, દસ લાખનો ને અમારના ભાવ હાલે
હા એ આ બધા હે ભાઈ, કોને કીધું કેટલા વીઘો? હાલ્યો હે વીસ લાખ રૂપિયા વીઘો હે ને.
સે ના ના ઓલા બાજુમાં જ હુનારાવી લીધા ને ડ્રીમ વિલા બનાવ્યા ને ના ભાવ ઈ ગમ અટાણે સે. પેલા નહોતા, અટાણે તો ભાવ હે. તો ખેતર અઢી અઢી હાલો અઢી વીઘા દઈએ તો ભાઈ સાઠ સિત્તેર લાખ તો થાય ને, પચાસ સાઠ લાખ તો થાય ને.
હા. એના એને હમણાં જ વેચાણ હોય નોરિયાનું દાન પૂરો અનિલિયાનું વીસ લાખ વીઘો.
હા તો એ પચાસ લાખ રૂપિયા તો થાય ને. તો પચાસ લાખમાં તો તમને ન સોડે હગે કાં.
પણ આપણું એ ખેતર અંદર છે ને.
અરે
સાચું ખેતર હે, ગાડી નથી જાતી અટાણે, ઓલા જ આવ્યા હતા ઈ જ બધા કેતા હતા.
સાચું ના ગાડી
ગાડી ને જ જાતી રણજીત ભાઈ, અઠાણે આપણું કેવડું હે, બે વીઘામાં તો અઠાણ હે બધું.
ભાઈ બે વીઘડિયું પણ બે વીઘડિયું નહીં કેટલા
અઢી વીઘા તમારે રૂપિયા ચાલીસ લાખ આવે અટાણે, ચાલી ત્રણ છે આ પાંચ ચાર પાંચ
અરે સાલી સાલી પચાસ લાખ આવે તો ભાઈ પચાસ લાખમાં ઘરના તો સેફ રેજ હગે ને ઘેર.
બહાર નીકળે હવે ને એની બહાર.
એ તો કે ચાલીસ લાખ રૂપિયા તમે ગણો અટાણે, એ બાકીના પ્લોટો મૂકી દો, વીસ ત્રીસ લાખ રૂપિયા પ્લોટ ના આવે તો સાઠ સિત્તેર લાખ રૂપિયા થયા, તો તમે બાઈને આરામથી નીકળી જાઓ.
હા
બાકીની મુદત માગી લેવાય ભાઈ આ તારીખે તમને પૈસા આપી દે.
હા ગણા ગણા.
મુદત તમારી મુદત તમારી પંદર તારીખની થતી હોય ને તો ત્રીસ તારીખની લેજો,
મુદત તો જા આમાં ધીરે ધીરે કમાઈને જ દેવી પડે, બીજી તો કઈ આવક છે નહીં.
હા જો પંદર તારીખ ત્રીસ તારીખ ની લે ભાઈ.
એમાં ખોટા ન પડતા ને પાછા લે. હવે આજકાલ કોઈ આડું નહીં આવે, આજકાલ અમે નહીં આવે, બીજા જ આવે સીધું.
હમ.
હવે અહીં નહીં આવવાનું થાય, ઓલા ઘેરે જવાનું થાય.
ઓલા ઘેર જવાનું થાહે. આ એસી માં નહીં હા એ મને પંખે પંખો કાઢે ને મારીએ ને.
એવું ને?
સારું હાલો, ખાધું રણજીત, તમે ખાધું?
હા હા ખાધું. રાખા.
ધ્યાન રાખજે.
હિરલબા જાડેજાનો અમે આ મુદ્દા પર સંપર્ક કર્યો, એમણે શું કહ્યું એમને પણ સાંભળીએ.
ઓડેદરા નામના બેને ઇઝરાયેલથી વીડિયો બનાવીને એવો આરોપ લગાવ્યો છે કે તમે વ્યાજ માટે તેમના દીકરાનું અપહરણ કર્યું છે, તો આપનું આ વિષય પર શું કહેવું છે?
હાજી ભાઈ, આ વાત તદ્દન ખોટી છે અને એના ફેમિલીને ઉલટાનું અત્યારે ઈ બેને લગભગ ત્રીસેક કરોડનું લોકોનું કરી નાખ્યું છે અહીંયા આસપાસના વિસ્તારનું, અને એના હસબન્ડને કોઈ ઘરે નથી રહેવા દેતું અને ખૂબ તકલીફોમાં છે.
હમ.
એવા ટાઈમે મેં ક્યાંક ને ક્યાંક મદદ કરી છે એ પરિવારને, બાકી મેં ક્યાંય કોઈને ઉપાડ્યા નથી કે કોઈ આવી વાત જ ખોટી છે તદ્દન.
ઓકે, હા હા, બસ.
આ મુદ્દામાં પોલીસનું જ પોલીસનું કર્તવ્ય, એમની જવાબદારી ખૂબ વધી જાય છે. પણ જે તે સમયે જ્યારે ત્યાં મેર સમાજના જ એક છોકરાને ખૂબ માર મારવામાં આવ્યો અને પછી પોલીસની જે ભૂમિકા સામે આવી હતી ને પોલીસ પર આરોપ લાગ્યા કે કાંધલ જાડેજાએ બંને વચ્ચે સમાધાન કરાવ્યું અને પછી એ દબાણમાં પોલીસ કાંધલ જાડેજાની મદદ માંગવા ગઈ અને પોલીસે કાંધલ જાડેજાની મદદ કરી, એના પછી પોલીસ હવે આ કિસ્સામાં શું કરે છે એને પણ ખૂબ શંકાની જેમ જોવાઈ રહ્યું છે. પણ હાલ તો પોરબંદરમાં આ કિસ્સો ખૂબ ચર્ચાસ્પદ છે. અપેક્ષા રાખીએ કે બેન જે કહી રહ્યા છે એ વાત સાચી હોય તો એમને ન્યાય મળી શકે. નમસ્કાર.